તો હાલો ભાઈ, બધાને જય વછરાજ ને આપણા નવા વિડીયો બધાને સ્વાગત છે. Good morning first of all તો, અને વર્કઆઉટ ડેઈલી સ્ટાર્ટ. નાસ્તો કરવા બેઠો. ઓહો, તો દૂધ ધગી છે. નાસ્તો કરી લઈએ ફટાફટ. આમાં હે ઘર અને જા આની તૈયારી હાલે. આ છે આમળા, આખે આખા કરી નાખ્યા એકદમ ઓલા હોય ને ગોલ, એને કટ કરી. આનું હવે હેર ઓઇલ બનાવવાનું છે. એના દેશી ઘેરે બનાવાય. આજે ઓનલાઈન આપણે પ્રોડક્ટ લઈએ ને બધા કેમિકલ વાળા આવે, એટલે નેચરલ ઘેરે બનાવી લેવાય. જો યુટ્યુબમાં જોઈને આવડે તો. આ કદાચ એમાં નાખવાનું છે, આ નથી. અને હે ને આજે આપણે અહીંયા વાળીએ અને અહીંયા હે ને આ જોઈને લાગતું છે કે આ એકને એક હું ના ધડબડાટી બોલે, એકને એક શર્ટને, બટ ખોટું નહીં, આપણે ભાઈ મનમાં ખોટું નથી રાખતા. ચોખ્ખું કહી દઉં કે આ શર્ટમાં એને ફોટા પાડવા એકે પાડ્યો નથી. ઓલા કાઢ્યા હતા ને એ વિડીયોમાંથી હતા. એટલે ત્યાં ને અત્યારે ઘઉંનો એકદમ બગડાટી બોલી ગઈ, તો ત્યાં નેચર કોઈ કંઈ ઘટે નહીં આપણે. તો વાડીએ જઈએ અટાણે ખેતરે, અને ત્યાં ફોટા બોટા પાડવાના. અને વિજયભાઈ જરાક બહાર હતો તો એ આવ્યો, તો હું આટો મારી આવીએ, તો જઈએ અત્યારે. અને વીડિયો બી કન્ટિન્યુ રહેજો અને આપણે ત્યાં જઈને મળીએ ડાયરેક્ટ. અત્યારે ફટાફટ નીકળીએ. કેટલા ચાર વાગ્યા અત્યારે. ભાઈ બગહરા પીગો અને એ માવું મૂકી દે, માવું મૂકી દે. બગહરા પીગો અને હવે ખેતરે જવાનું છે વાડીએ. વિજય આવી ગયા આફ્ટર લોંગ ટાઈમ પછી. અને અમે બે વ્યાજ કીધા જતો કર્યા ત્યાં આખા પેક ગયો. મારે તો કરવું પડે, શરદી જરાક હમણાં નતો ને બરોબર. એટલે એટલે હાલો ફટાફટ જાય હવે ખેતરે. હાલ ભાઈ મસાલો હાલો. રોડ હે ને અહીંયા બનતો હોય કે શું હોય જો હાવ ખરાબ છે. અટાણે વિજય જો આગળ જાય ને હું પાછળ. સ્કૂટી હાવ ધીમી હાલે એટલે એવું કઈ નથી ભાઈ કે ગાડી હાલતી ગાડીમાં ગાડી હાકે વીડિયો ઉતારે એટલે. બટ આપણે જો જઈએ બરોબર, બગડાટી બોલાવવાની છે અત્યારે. તડીકો હજી બહુ છે ભાઈ, હવે ઠંડી વહી ગયો ઠંડી ભાઈ. હવે તો ખેતરે પૂગી ગયા અને હેને વિજયને ખેતરે પૂગી ગયા, ગાડી બાડી રાખી દીધી. અને ભાઈ ઘઉંની બગડાટી બોલે એકદમ. અને આજ આપણે વ્લોગ બનાવવાનો છે અને ભેગો ફોટા બાટા પાડી જ લેવાના છે. એકને ગધને સેમ ને સેમ પહેરવા શર્ટ, કેમ કે આમાં ફોટા કઈ નહોતા પડ્યા. અને જો ઘઉંની બગડાટી બોલી ગઈ ભાઈ કે ઘટે નહીં એવી. હમ સેજ નહીં એવું આ લાગે આમ. હા, વિજય કે કે સેજ નબળા થઈ ગયા બટ હા તે આમાં નામાં શું ફેર છે ભાઈ?
હા, એ છે એવું દેખાઈ ગયો. આ જો આમ દેખાય છે, આમ નજીક રાખે ને.
ઓલું ખેતર એ આપણું જ હતું, જો સામે જાય અમારું જ હતું.
હે કેવું?
જોયેલું.
હા, મેં
હમ કઈ કાયદેસર નહોતું.
સમજાય. તો અહીંથી છે ઠરંગ વાં લગી જવાનું છે ભાઈ, ગાડીઓ રાખી વાં ને ખેતરે બગડાટી બોલાવવાની ફૂલ એકદમ. હું છે લા બાકી હું આ લઈ તો બોલ ઉભે અહીંયા અહીંયા ઘડીક ઉભ.
હે,
હું બાકી હાલે
એટલે હું કોઈ દી બોલ્યો વિડીયો
આ વાત કરજો તમે છેલ્લે છેલ્લે ભાવ ભજવજો તમે.
ભાવ
અહીંયા તો ભાવ ભજ્યો હે કીટાણું હે એક હતો ભાઈ એક તો હમ એ કે કેમેરા કોન્ચીસ.
કેમેરા સ્પોન્સર છે. થાય.
અને આ ભાઈ એટલે લીધું કે હે ને મેં કર્યો ગટ્ટો એટલે આ વાળી હું વારી લઈશ સુંદડી પાઘડી, બાકી આમાં ભીડ થાય અને આબરૂના કાંકરા થાય.
કોણ છે?
અને જો કઈ ઘટે નહીં અત્યારે, આમ તો તડકો છે અને હવે ટાઈટ ગઈ હાવ, એટલે હવે તમે તમારે હે ને બધે ધુહા બુહા જે ઓટતા હોય ને મૂકી દીધી વારી વારી. આ ક્યાં આવી ધીરેલા ટાણે મેં ધુહાની. હા જોઈ લે, આવી ગયા તો ગમે જોઈ લે સાઈડુ સાઈડુ માંથી તો હેઠા શું બધું
વાહન હાલતા હોય ને
એને કે ધ્યાન રાખો ભાઈ ને કે બાકી ખોટું ભીડ થઈ ગયા પછી.
એ વાત છે ને.
પા ક્યાં અહીંયા આવતોય નથી આ બાજુ, કંઈક આવતો હોય છે કા તું કેની દરરોજ હોય,
કોણ કાલે આવ્યું? કાલે આવ્યું છે.
દરરોજ હોય ભાઈ ના બધા કરવા જાય. બાકી આ જો અને હવે થોડાક ટાઈમમાં ભાઈ થવા માંડશે પાછી બગડાટી. છે મને ચણિયાનું મગજમાં છે, ચણ્યા એમાં પંદર વીસ દી હે ભાઈ. ઓલો રેણીયો નતો આવ્યો જો અહીંથી નીકળ્યું લાગ્યા
રેણિયા વાયવા લાગે ને.
હે અહીંયા કોકે બગડાટી બોલાવી લાગી બીજી ટ્રેક્ટરની ટ્રેક્ટરની. જો શેઠ આપણે હેઠ આમ હતા, આપણા ગાડા રાખી દીધા, જો આમ પલ્લે પડ્યા છે રીતના દેખાય નહીં. અને આ ઘઉંની બગડાટી બીજી ક્યાં ગયો અત્યારે? આપણે ઓલો અગાઉનો વિડીયો મૂક્યો તો જોઈ લીજો. હે
અહીંથી દેખાય.
એ વિડીયો જોઈ લીજો કે એમાં ને અહીંયા બાવરું હતા, પછી ઓલી નદી હતી ને એમાં અમે અમે અહીંયા આવ્યા હતા, વિડીયો બનાવ્યો હતો.
આ ચોખ્ખું કરી નાખ્યું તેથી ખબર છે.
બટ હવે હે ને અહીંયા કપ કપાઈ ગયા કા આ અહીંયા જતા ને એટલામાં
હે, આમ બાવડા હતા તો હવે એટલું વધ્યું આપણે
હવે ઈ એટલે આ અહીંથી હવે ખેંચાઈ ગયું એમ ને.
વાહન ભેગું ભેળવી લેવાનું.
હા તે ભેરવી લીજો, હું જો ભેરવી ગયો છોડીને ખાઈ લેવાનું હોય જાણે કે.
સરકારી છે, કાયદેસર છે.
હા તે કાયદેસર જ છે ને એમ જ.
પેલા બાવડા ઉગી ગયા હતા ને એટલે
આ ક્યાં લગી હતા? અહીંયા અહીંયા અરે અહીંથી અહીં લગી હતા કે અહીં લગી છે કદાચ.
અરે વાહ, સામે સુધી. હમ
અને અત્યારે તો કેટલું ડાયરેક્ટ ઉડી ગયું. હા આપણા ગેટઅપમાં આવી ગયા આપણે.
બંધ.
ગટ્ટો કર્યો, ગટ્ટો કોઈને દેખાડવાનો નહીં. વિજય રાહ જોઈને બેઠો હોય કે ઓલો કઈ કે હે ને ઓલો થાય અને ગટ્ટો જોઈ લો, બટ એમાં ભેગું નહીં થાય વિજય તો ગમે એ કઈ. એ ભાઈ.
ગયો ઓલા આવી છે ખેતરો વાળા ભાઈ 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 ગયા.
ભલ.
એ દેખાઈ ગયો લે, ઉભો તો છે નહીં, નહીં દેખાય. તો ભાઈ અમે જોટાણ અહીંયા ખેતરે આવ્યા અને બગડાટી બોલાવીએ.
એટલે આ ટોપી પડી ગઈ, ટોપી પડી ગઈ.
હે હા, એ ટોપી તું પહેરી લે, ઇન્ડિયન આર્મીની જોઈ જો જાય બસ રોપાની હે. એ આમ કરી તો તો ગટો દેખા હેલા, આગળ દેખાઈ ગયો.
ક્યાં ગટો દેખાય?
તો હવે ભાઈ અમે મેન તો હે ને અહીંયા કેટલા ટાઈમ પછી પાછા હું આવ્યો હમણાં, આવ્યો નતો આ બાજુ.
આપણે આવીને બે વર્ષ થઈ ગયા, બે વર્ષ.
અને હે હા ભાઈ
તું હું ને ગૌતમ ના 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 તું હું ને ભૂતો ત્રણેય આવ્યા હતા.
હું વાત કરે તો હા તે ઈ તો કહું કે ત્રણ આવ્યા હતા અને તઈ હતા પાછળ આ બાવરું ના એને કિરા જારવા જતા ને તારે કઈ ઘટે નહીં. અટાણ નથી, અટાણ તો જો અહીંયા હે ડાયરેક્ટ.
અહીં વર્યું ને
ગરમી ખરેખર આમ કઈ ઘટે નહીં, બહુ ખતરનાક છે. આમ તો જો સામેથી પ્રકાશ આવે આમ જો.
આમ જો, આ જો કોકડી માર.
હમ ભાઈ ઘઉં એમ તો ભલે કે બટ કઈ નબળા નથી, કઈ ઘટે નહીં વાહે.
હમ એટલે નબળા નથી, નબળા નથી, આપણે જે જે ટાઈપનું મોસમ થાય ને દર વર્ષે એવા નથી.
હા સમજાય, વાલી વખતે જેવા નથી એમ તો.
નહીં, એક વાર થયા હતા ને એવા નથી.
બાકી હરેંગ આમાં ફરતી બાજુ ઘઉંની બકડાટી બોલે.
આપણે ઓલી વખતે બે વર્ષ પહેલા આવ્યો ને અહીંયા, હા તો એ બે વર્ષ પહેલા કેટલા થયા હતા?
હમ બે વર્ષ થઈ ગયા. પણ તું તો આવતો હોય છે, હું મારે ઘણો ઘણો ટાઈમ છે એવું છે.
હું નથી આવ્યો પાછો.
બાકી જો આમ હે ને ફરતી બાજુ ઘઉંની બગડાટી બોલે. એટલે શેણાવાળા હે કે કોઈ આ બાજુ?
હે એટલામાં નતો આવ્યો.
શેણાવાળા નહીં હોય ને કાંઈ અહીંયા? આમ છે ત્યાં તો નીકળ્યા શેણા જ છે, પછી ત્યાંની તો વાત જ નથી ઘેડમાં તો કે નહીં.
પાણી વાળું આમાં છે ને સીઝન જોતી હોય ને તો થોડોક રિસ્ક લેવો પડે.
હમ
જીરું બીરું આવ્યું હોય ને તો તો થાય.
ઓલી વખતે રિસ્ક લઈ લીજો હવે. હા બાકી જો આ કામ હાલે ને તે જો એટલે આ ક્યાંક ગાડીઓ લેતો જાય.
તો ક્યાંક ભૂઈ નાખેની ગાડી
એ ગાડીઓ ક્યાં આપણી?
અહીંયા પડી
હા રેડી. એ ના ના એની આગળ તો વયો ગયો જો
વાં ઢળતો હોય તો કેમેરા અહીંથી ધોડું.
એ યાર રોડ ભાઈ રોડનું કામ હે ને ચાલુ છે અહીં. હા અમે ચાલુ થયા ને બગાર ત્યાંથી આ બાજુ હરંગ અહીંયા, એટલે ગાડીઓ પડી હું કે ક્યાંક ભૂમી નાખે નહીં. ઓલું હેને ખાલી આ શીશો ભૂલી ગયા ને એમાં પાછળ ઉપર શીશો લેવા અહીંથી ધક્કો ખાધો અને આ ટોપીને આપણે મૂકી દઈએ. હવે આ ટોપીનું કંઈ કામ નહીં. જો અહીં કામ હાલે રસ્તાનું હરંગ.
પેલા લોડર વાળો પાણી કયું સ્પ્લેન્ડર
મને લાગ્યું તો ગોલો જાય ત્યાં નથી બેને ભૂકા બોલાવતો ગયો એકદમ સપાટ. જો આવી ગાડી અહીં પડી હતી આપણી, એક ગાડી અહીંયા બ્લે બે બે બ્લેક ભપકા જ છે પણ જોઈ લે
હા બ્લુ બ્લુ બ્લુ
થોડોક જીપ ફીસલી ગઈ.
બ્લા બ્લા બ્લા
આ તો સર્વિસ કરાવી લા તો આ દેખાય તો એકદમ આ
સર્વિસ બર્વિસ કાંઈ એટલે એ ગાડી કંઈક અલગ ટાઈપની કંઈક ખાવતું નહીં લાગે ને કંઈક એમ થાય કે હે
કેગડી છોડાવીને જઈ લાવે કા. મારે કઈ કઈક એવું જ લાગે સમજા.
પછી મને સમજાતું નથી ને. હમ કઈ ગાડી ને
ચાવી કાઢી લીધી. હા આવી જગ્યા બેહવાની કંઈક અલગ જ મજા છે અને એ માટે હે ને ગામડામાં આવવું પડે. જો ફરતી બાજુ અને આજી તડકો હજી ગનો ઈવો ને ઈવો છે. ટાઈટ ગઈ કે નહીં હાવ?
ટાઈપની
જો બે બે બેઠા અને જવાન વાથી વાત થાત. અને આજ કંઈ ઘટે નહીં એવું આમ તડકો હે, એટલે હું એ જ વિચાર કરું કે હમણાં ટાઈટ ને ઠારી હતો બે પણ નહીં દસ પંદર થાય એવો પડ્યો ને ખતરનાક, ના કઈ છે જ નહીં, હાવ પૂરું જડબમાં. ફાઇનલી આમ કે કહેવાય ને કે શાંત વાતાવરણ. સીન બાકી કેમ દેખાય વિજય? આમ સીન લઈએ તો આમ જોઈ લે, સિનેમેટિક
હમ હમ ઉપર હમ
એટલું કંઈક અલગ જ દેખાય આમ જોઈ લે. આ રેડી છે તો ભાઈ ગારો તો હે, બટ જાય હવે વાંધો નહીં. અને હમ
આ ધ્યાન રાખજે, ઝાડો મેં તો પગ મૂકતો હતો.
ગારો હે. અને હું આજ છે ને આજ ભૂલ કરી ગયો, આજ આવ્યો બૂટ પહેરીને.
ઝાડો હો આ બાજુ છે, એટલે આઈને
હે બૂટ પહેરીને આવ્યો ને એ ભૂલ કરી ગયો. અને જો ફરતી સાઈડ વ્યૂ એકદમ ડાયરેક્ટ ફોદે ફોદા થઈ ગયા ગારા <laughs> બૂટમાં. આજો અમારા બૂટ હે રામ જો એ ભાઈ હું આમ જો તમને બૂટ દેખાડવું હોય તારી આ જોઈને ઘણા એના અંદરથી કંઈક થવા માંડશે કે ઓહો આમ જો એ ગઈ. હવે આ જઈને
તો તારો ગોટો દેખાણો.
હવે આ જઈને કાઢવું જો ભાઈ આ. અને વાંધો નહીં ભાઈ, તો હાલે રાખે આમાં તો. અને જો હવે વ્યૂ બતાવું, વાહ. અને જે આ ઓલો અવાજ આવે ને આમ એકદમ સન્નાટો, શાંતિભરી અનુભૂતિ. હું બાકી બીજી ગયું
શાંતિ છે, શાંતિ ભાઈ.
શાંતિ
તો માઈ ગયો મારો જીવ આમાં બેસી જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે.
ક્યાં? પણ તો તારે જો એમાં એવું થયું તો અહીંયા મારે તો જો નહીં બૂટ છે, તો મને તો કેમ આમાં જાણે કે હે હાલ બઘડાટી જ બોલ્યો ભાઈ, એક વાઢે ને એક મારું, મારું કે તારું
એટલે ભલાઈ તું ચશ્મા દે તો બધું મારું.
બધું મારું એ કે. તો ભાઈ ફાઇનલી જો ટાણે હવે હે ને સ્ટ્રગલ કરી અને એટલે આમ તો ઝાડવાન બધું ભેગું ખરેખર આમાં ગારો હે આખો હરંગ બધે ફરતી થઈ ગયું, ફોટા જ પાડી લીધા. એ ઘટો નથી દેખાતો ને, હા તો વાંધો નહીં. એટલે હવે હે ને જો આ ઘઉંની કરે કોને જોઈ લે, સીન લીધું સિનેમેટિક. એટલે કે હવે હું વિજયને ફોટા પાડી દઉં, બાકીને દુઃખ લાગશે ને તો ક્યાંક મોબાઈલ ઘા કરી દે. લુક એટ લુક એટ એને ગદ્દારી કરી ગયો. આમ આમ કરતો અંદર પોતે પૂગી ગયો અને ફોટા પડવી લીધા. જો એ લોકેશન કેવું છે જો અહીંથી આમ જો.
ચશ્મા વગરનો કરણ, ચશ્મા વગરનો.
હા ચશ્મા એ ભાઈ બ્લોગમાં જોઈ લીજે, બ્લોગમાં આવી ગયો. પોતે આમ વયો ગયો અને જો અહીં બગડાટી બોલાતો હજી ઊભો કરે કોને.
અરે પણ
સીન આમાં એક નંબર આવો વ્લોગમાં. દે દે થોડાક પોઝ દે એટલે વ્લોગમાં આવી ગઈ. પોઝ એટલે હું ઠેકડાને મારો ને જીમ આવે એટલે આડી જો તારે કઈ ઘટે નહીં એવો વિડીયો આવી જાય. હજી એક નવો ક્યાં ઘઉં એટલે કઈ ઘટે નહીં.
કેમ છે આપણા ઘઉં?
હું તો એમ જ કહેતો નાળી ક્યાં
હું તોડવા જતો પણ ડીટું નહીં મારતો.
વાંધો નહીં, હાલ હું અહીંથી તોડીને આપી દઈ. જો છે તો કાસા હજી હજી તો વાર લાગશે.
કાચા છે એટલે એ કાપી નાખજો. ડબલ મિનિંગ વાતું ન હોય.
તો ફાઇનલી ભાઈ મેં વારો લઈ જ લીધો. હવે આમે બૂટ બગડી ગયા ને હવે હું કહું કે હવે ભલે બગડી ગયા કોઈ રહ્યા, ઘેરે જઈને ધોઈ નાખી. ઝૂમ કર્યો, મારો ફેસ દેખાય કે નહીં? તો હવે હે ને બૂટ ઘેરે પાડી લીધા ફોટા, અને કંઈક ફોટા પાડવા જ નહોતા આવ્યા ભાઈ, કે સમજો નહીં કે આ તો હું ખાલી ફોટાના જ શોખ છે તે ધોઈ આવ્યા. હું ખાલી કામે હતું એમાં આવ્યા હતા. પછી આ બધું ધક્કો ખાધો. સિનેમેટિક સીન જોઈ લ્યો, આમ જેવું હોય તો આ જોઈ લે, અડધું લઈને આવ્યો, અડધું ખેતર આમાં. તારે કે કેટલું આવ્યું? પણ તારે વાંધો નથી ને. હવે આ તો બૂટ છે, અમારે તો હાવ બીડ થાય. હાલ કાઢવા દે. હવે હું હે ને બૂટ કાઢું પેલા.
ના, બધી ભીડ થઈ ગઈ.
આ જરીક વધી ગયો આ વખતે. આ ઓલામાં ગયા તા ને અમે ભાઈ, અને આ ગારો હે ને ખતરનાક હોય, ચીકણો હોય બહુ. આમ જો લુકેડ બૂટની બગડાટી નહોતું. હવે આપણું અહીંથી પ્રસ્થાન કરીશું આડી વેલા મોડો. આ ફોટો પાડી ઊભો રહી ગયો અને પ્રસ્થાન અહીંથી હવે કરવા માંડશું, હવે ભાગવા માંડશું. આવો માંડો. અને બાકી હું તારે કંઈ બોલવા જ એનાથી છેટું રહ્યો, ગારો બારો નહીં, ગારાના જ લોંદે લોંદા બૂટમાં ચોંટી ગયા, ક્યાંય પહેર્યા એવા નથી રહેવા દીધા અમને. હવે આમાં ઘેરે પુગાડી તો ઘેરે દાડી કહે કે આ શું કરીને આવ્યો.
એક તો અહીંયા
હમ
એને મટી ગયું.
સીને વેટી ગયો. તો એ આડો હોય એટલે ભાઈ આમ જો બૂટમાંથી કાઢું ગારો અને આમ આ આમ જો હોય તો મેં જુગાડ લગાડ્યો. ત્યાં પાસે આવ્યો થોડો બીજું એ એ જાની આખે આખું બૂટ આમ જો હાલો ભાઈ, તો હે વિડીયો ઉતરે જ ને, દેખાય કે ભાઈ આમ જો સીન જો, આવું સીન જોવું હોય ને ઘેડ વિસ્તારમાં આવવું પડે ભાઈ.
બાકી વિડીયો ઉતરી જાય, જોરદાર ઉતરી જાય. શું કહું તને? એ અહીં રે, અહીં અહીં રે, અહીં રે, અહીં રે.
કેતો છે કે આ હું ખોટે ખોટી ઓલી કરે હે એ હું થયું હું થયું હું થયું
હવે બધું હું નતું એને એ આવે આવે.
ભાઈ તો હો હો ની ઘેર ભાગવા માંડીએ અને કરી દઈએ આપણી ગાડું ચાલુ અને આવી જઈનું કરી દઈ.
હમ
હા
તું હું તને હાસુ કહું, રોકાઈ જા.
આ ભાઈ નેત રોકાવું છે કઈ?
હા, પાણી પી.
હાલો ભાઈ પાણી પી લે ફટાફટ.